એમાં એની તુલના કરો ને દેવતાઓ આવી જાય અને કદાચ કેને દેવાળું દેવાનો વારો, પણ અહીંયા બતાવ્યું દેવતાઓ પાછા હટ કરી દે. અને આ બાજુ કદાચ મા બાપના ઋણમાંથી મુક્ત થવા માટે આ ચામડાના કદાચ પગરખા પહેરાવી દ્યો ને તોય એના ઋણમાંથી મુક્તિ ન મળે. કારણ એ છે જન્મની દેનારી જનેતા, એ છે મા બાપ, કે એની તુલના કરીએ એની તોલે કોઈ ન આવે.
તું જનેતા તું જ માતા, ભવે ભવ ભુલાઈ ના.
તું જનેતા તું જ માતા, ભવે ભવ ભુલાઈ ના.
તું જનેતા તું જ માતા, ભવે ભવ ભુલાઈ ના.
તું જનેતા તું જ માતા, ભવે ભવ ભુલાઈ ના.
મારા જનમની દેનારી, મને તારી યાદ બહુ આવે જો.
મારા જનમની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો.
એ તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો. મારા જનમની દેનારી.